મારું નામ ભરત એમ રાજપૂત છે. આ બનાવ અમે રામનાથપરા શેરી નંબર 11માં મારું એક મકાન છે, ત્યાં મારી ગાયું ને મારું ગોડાઉન ત્યાં છે. ત્યાં અમે પ્રયાગરાજની ટિકિટ બુક કરતા હતા. એ અરસામાં બાજુની શેરીમાંથી ગાળાગાડીનો અવાજ આવ્યો, એટલે હું બહાર નીકળ્યો. બહાર નીકળ્યો ત્યાં રાહિલને એના ભેગા બે ત્રણ જણા બીજા હતા. મેં ગાળો બોલવાની ના પાડી કે ભાઈ, અહીંયા ગાળો બોલમાં, અહીંયા બૈરા રહીએ, બધા રહેતા હોય, રાત્રે અહીંયા ન બોલ, તારે શું છે કરીને કે. એટલે મેં કહ્યું, તારે શું છે ભાઈ, એવું ન બોલાય. તો કે તું ઊભો રહે, હમણાં આવું છું. પછી અમે ટિકિટ બુક કરાવી, કાંઈ નહોતી. ત્યાંથી અમે બધા છૂટા પડી ગયા. પછી હું અહીંયા સુવા અહીંયા મારા જયરાજ પ્લોટે ઘરે આવું છું. ત્યાં મારી ગાડી પાર્ક કરી, હું બાથરૂમમાં ગયો, ઉપર બધું બંધ ચાલુ કર્યું અને ત્યાં ઉપરથી અવાજ આવ્યો હતો. પાણાના ઘા કરીને આમથી ગયા, પછી પાછા આમથી આગળનો કાચ ફોડીને ગયા.
કેટલા જણા?
પાંચેક જણા હતા. ત્રણ તો એ આમ હારે હતા અને બે હવે સાઈડમાં ઉભા.
શું ધંધો કરે છે આ લોકો?
બે નંબરનું બધું, દારૂ, પાવડર, પૂરી, બધાને ખબર છે. એમડી બધાને ખબર ને પોલીસ ચોપડે ચડી ચૂકેલા જ છે આ બધા.
હવે શું માંગ છે?
હવે માંગ ન્યાયની છે કે આને પાછાના કાગળિયા કરે સાહેબ. અમને એમ થાય કે ના, પોલીસે છે.